રમતવીરોને આપણે આમંત્રિત કરીએ છીએ તાળીઓના ગડગડાટથી. ઢાપા શુભમ, બારિયા અજય, ગોહિલ વિશાલ, ઢાપા રાહુલ, ગોહિલ ગગન, ગોહિલ અક્ષય, ડાભી આશીષ, ડાભી વિવેક, બારિયા નરેશ, કાબરિયા સુહાન, બારિયા નિલેશ, ડાભી વૈશાલી, બારિયા કૃષ્ણા, વાઘેલા માયા, બાંબા પાયલ, વેગડ ઉર્મિલા, દિહોરા પૂજા, બાંભણિયા કિંજલ, મેવાડા રિદ્ધિ, લાઠિયા રવીના, ગોહિલ ખુશાલી, બાંભણિયા કરીના, રાઠોડ હેતલ, કંટારિયા નેહલ અને બારિયા આરતીબેનને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. પચીસ વિદ્યાર્થીઓ વિદ્યોદય વિદ્યા સંકુલના જેમણે રાજ્ય લેવલે અને દેશ લેવલે નામના મેળવી છે એમને સન્માન થઈ રહ્યું છે. કેપ પહેરાવીને, મોમેન્ટો અર્પણ કરીને, ટી શર્ટ આપીને એમનું સ્વાગત વિદ્યોદય વિદ્યા સંકુલ ટ્રસ્ટી શ્રી અશ્વિનભાઈ કંટારિયા સાથે જોડાશે. વિનંતી કરું આચાર્ય શ્રી મકવાણા સંજયભાઈને વિનંતી કરી સાથે જોડાશે. સાથે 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 સ્પોર્ટનું સંચાલન કરી રહેલા એવા જેઠવા સાહેબ જોડાશે. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ મિત્રો. વિદ્યોદય વિદ્યા સંકુલના પચીસ વિદ્યાર્થીઓનું સન્માન થવા જઈ રહ્યું છે ભાઈ, જોરદાર તાળીઓ. તમામ વિદ્યાર્થીઓને ટ્રોફી, સ્મૃતિ સ્મૃતિ ચિહ્ન, ટી શર્ટ અને કેપ આપવામાં આવેલ છે. અને ટ્રોફી છે એ થોડીક સમય આપણી પાસે પાસે નથી એટલા માટે ટ્રોફી છે એ પછી મેળવી લેવાની રહેશે. તમામ રમતવીરોને વિનંતી છે કે ટ્રોફી આપની તૈયાર કરેલી બંને સાઈડ છે સ્ટેજની ગોઠવાયેલી છે, પણ સમય ખૂબ ઓછો હશે આપણી પાસે એટલા માટે પછી લઈ લેશે. જોરદાર તાળીઓ.
कुछ करिए नस नस मेरी खोले, हाय कुछ करिए
મહેમાનો ત્યાં જ રહેશે.
कुछ करिए कुछ करिए बस बस बड़ा बोले कुछ करिए
કબડ્ડીની ટીમ આવી રહી છે, જોરદાર તાળીઓ. બારિયા કૃષ્ણા, માયા, પાયલ, ઉર્મિલા, પૂજા, કિંજલ, રિદ્ધિ, રવીના, ખુશાલી, કરીના, હેતલ, નેહલ, આરતી, જોરદાર તાળીઓ.
कोई तो चल सिद्ध फड़िए तू बेतरिए या मरिए, हाय कोई तो चल सिद्ध फड़िए तू बेतरिए या मरिए। चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया।
लड़ती पतंगों में, भिड़ती उमंगों में, खेलों के मेलों में, पल खाती रेलों में, गन्नों के मीठे में, खद्दर में छींटे में, ढूंढो तो मिल जाए सबका वो ईंटों में।
તમામ વિદ્યાર્થીઓ રાજ્ય લેવલ, રાષ્ટ્રીય લેવલ અને અમુક તો ઇન્ટરનેશનલ રમત રમી આવ્યા છે એવા પંથકના વિદ્યાર્થીઓ છે ભાઈ. જોરદાર તાળીઓ.
रंग है आज बिखरे और खुल के आज बिखरे, मन जाए ऐसी होली रग रग मचल के बोली, टस है ना मस है जिद है ता जिद है, किसना यूं ही पिसना यूं ही पिसना यूं ही बस करिए।
સાચી કલાનું પૂજન થઈ રહ્યું છે ભાઈ અહીંયા. વિદ્યોદય વિદ્યા સંકુલ માટે જોરદાર તાળીઓ. જય હો, જય જયકાર. મહેમાનો ત્યાં ઉપસ્થિત રહેશે, ત્યાં વિનંતી કરું.